નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ જે ઉનાળુ તલના વાવેતર થઈ થઈ ચૂક્યા છે અને અત્યારે જે ઉનાળુ મગના પણ વાવેતર થઈ ચૂક્યા છે. તો આપણે સૌપ્રથમ જે આગોતરા ઉનાળુ તલ જે વાવેતર કરેલા છે જે ખેડૂત મિત્રોએ, જો એમની વાત કરીએ તો ક્યાંય ને ક્યાંય પિસ્તાલીસ દિવસની આસપાસના આ તલ થઈ ચૂક્યા છે અને ફ્લાવરિંગ પણ લાગવાનું ચાલુ થઈ ગયું છે. તો હવે જ્યારે અમારી એગ્રોની શોપ ઉપર જ્યારે જ્યારે પણ ખેડૂતો મુલાકાત લે છે ત્યારે ઉનાળુ તલની વાત જ્યારે વાવેતર કર્યા હોય છે ત્યારે એમની માહિતી માટે અમને પૂછપરછ કરવામાં આવે છે કે ભાઈ, જ્યારે હવે ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે તલની અંદર ત્યારે કેવા કેવા પ્રકારના સ્પ્રે કરવા જોઈએ, કેવા પ્રકારે નીચેથી ખાતરો આપવા જોઈએ અને કેવા પ્રકારે પિયત આપવા જોઈએ. તો સૌ પ્રથમ આપણે ખેડૂત મિત્રો વાત કરીએ કે જે ઉનાળુ તલની અંદર જ્યારે હવે ફ્લાવરિંગ સ્ટેજ ચાલુ થઈ ચૂક્યો છે તો ઉપરથી કેવા પ્રકારના સ્પ્રે કરવા જોઈએ. ખેડૂત મિત્રો, જ્યારે જ્યારે આપણે કોઈ પણ પાક હોય છે ત્યારે જ્યારે ફાલ અવસ્થાએ આવે છે, ફ્લાવરિંગ અવસ્થાએ આવે છે ત્યારે એને આપણે ફોસ્ફરસની ખાસમાં ખાસ જરૂર રહેતી હોય છે. તો વોટર સોલ્યુબલ ખાતર સ્વરૂપે જે ઉપરથી સ્પ્રે કરવા માટે આપણે જે બાર એકસઠનો ગ્રેડ આવે છે, જે હું તમને અત્યારે અહીંયાથી બતાવવાનો પ્રયત્ન કરીશ, જેથી કરીને તમારે ખરીદી કરવાની અંદર ખૂબ સારું સરળતા પડે. જે આ છે કોરોમંડલનું બાર એકસઠ, એટલે કે આની અંદર છે બાર ટકા નાઇટ્રોજન છે અને એકસઠ ટકા ફોસ્ફરસ છે. આ અત્યારે જો ફ્લાવરિંગ સ્ટેજે આપણે આનો ઉપયોગ કરશું તો ક્યાંય ને ક્યાંય ફ્લાવરિંગમાં પણ વધારો થાય છે, ફૂટની અંદર વધારો થાય છે, જેથી કરીને ફાલ બંધાવવાની આપણે જે ફાલ બેસવાની જે કેપેસિટી હોય છે એ ક્યાંક ને ક્યાંક વધી જતી હોય છે. અને ખેડૂત મિત્રો, આની સાથે સાથે અત્યારે જો સ્પ્રે કરવામાં આવે તો કેવા પ્રકારે મોલિક્યુલ આપણે સાથે રાખવું જોઈએ એની વાત કરવામાં આવે તો ફ્લાવરિંગ સ્ટેજે આપણે એમિનો એસિડની ખાસ જરૂર હોય છે. એટલે ખેડૂત મિત્રો, જો આપણે જ્યારે વાત કરશું કે આની સાથે આપણે શું રાખવું જોઈએ તો ખેડૂત મિત્રો, આપણે બાર એકસઠની જે વાત કરી છે એમની સાથે આપણે અલ્ટ્રા ગોલ્ડ જે શિયાળુ સિઝનની આપણને આની અંદર ખૂબ જ સારા પરિણામો મળેલા છે. આની અંદર અલ્ટ્રા ગોલ્ડની અંદર છાસઠ ટકા એમિનો એસિડ આવેલું છે, જેથી કરીને ફૂટ પણ થાય છે, ગ્રીનરી પણ આવે છે, ગ્રોથ પણ ચાલુ રહે છે અને જે ફ્લાવરિંગ બેસે છે એ ખૂબ ઘાટું અને પુષ્કળ પ્રમાણમાં બેસે છે. આમને બાર એકસઠની સાથે બાર એકસઠ જે છે એ પ્રતિ પંપ આપણે સો ગ્રામ લેખે વાપરવાનું છે, સો ગ્રામ લેખે નાખવાનું છે એક પંપની અંદર, અને ત્રીસ એમએલ જો આ અલ્ટ્રા ગોલ્ડ એમની સાથે નાખી અને સ્પ્રે કરવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. ખેડૂત મિત્રો, કોઈ પણ જાતનું કોઈ પણ કંપનીનું એમિનો એસિડ આપણે તરીકે લેવાનું છે, એ તમે અલ્ટ્રા ગોલ્ડ લ્યો તો પણ ભલે, પછી ઇન્ડોફિલનું જે છે એ ઇન્ડોલાઇઝર કરીને આવે છે, એ પણ લ્યો તો ભલે. આનું પણ પ્રમાણ ત્રીસથી પાંત્રીસ એમએલ પ્રતિ પંપ રાખવાથી ખૂબ સારા પરિણામો મળે છે. ત્યાર પછી આપણે વરદાન તુલસી એગ્રો ઇનોવેટિવનું જે વરદાંત આવે છે એમની અંદર પણ એમિનો એસિડ આવે છે અને આના ખૂબ જ સારા પરિણામો મળેલા છે. જે ખેડૂતો અત્યારે બોટલ લઈને આવે છે કે આ બોટલનો સ્પ્રે કરવાથી અમને ફ્લાલની અંદર, ફ્લાવરિંગની અંદર, ગ્રીનરીની અંદર અને અમારા પાકના ઉત્પાદનની અંદર ખૂબ સારા પરિણામો મળ્યા છે. ખેડૂત મિત્રો, આપણે આ આ બધી જે તમને અત્યારે અહીંયાથી પ્રોડક્ટ અમે દેખાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ એ ક્યાંક ને ક્યાંક અમે વપરાવેલી છે, એટલા માટે અમને એની માહિતી છે, એના અનુભવો છે, એના પરિણામો અમે લીધેલા છે, એટલા માટે તમને અહીંથી અમને એમની ભલામણો કરીએ છીએ. પણ કોઈ પણ કંપનીનું એમિનો એસિડ તમે લઈ શકો છો, એવું નથી કે જે અમે અહીંયાથી બતાવી રહ્યા છીએ એ જ લેવું પડે. ત્યાર પછી આપણે પીઆઈનું બાયોવિટા આવે છે, આમને પણ જો પાંત્રીસ એમએલ પંપે રાખી અને ફ્લાવરિંગ સ્ટેજે જો બાર એકસઠ સાથે રાખી અને ફ્લાવરિંગ સ્ટેજે સ્પ્રે કરવામાં આવે તો ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. ત્યાર પછીની વાત કરવામાં આવે તો બ્લેક ગોલ્ડ, આના પણ પરિણામો અદ્ભુત મળ્યા છે. આ દાણો ચડાવવામાં પણ આવે ચાલે છે, ફ્લાવરિંગ લગાવવામાં પણ ચાલે છે અને ગ્રોથ ગ્રીનરી માટે પણ ચાલે છે. આ જે પ્રોડક્ટ છે એ બધા જ સ્ટેજે ચાલતી હોય છે, પણ તમે ફ્લાવરિંગ સ્ટેજે જો બાર એક્સેસની સાથે રાખી અને સ્પ્રે કરશો તો ખૂબ જ સારા પરિણામો મળશે. ખેડૂત મિત્રો, અત્યારે જ્યારે ઉનાળુ તલની વાત આપણે ચાલે છે અને જે તલો ફ્લાવરિંગ સ્ટેજે પહોંચી ગયા છે એમની વાત આપણે કરીએ છીએ, ત્યારે જો ફ્લાવરિંગ લાગી અને ખરી જવાનો પ્રશ્ન આવતો હોય છે, બૌઢું ન બંધાવાનો પ્રશ્ન આવતો હોય છે, તો ખેડૂત મિત્રો ક્યાંય ને ક્યાંય આજે તમને પ્રોડક્ટોની અમે અહીંયાથી ભલામણ કરીએ છીએ એમની સાથે જો પચીસ ગ્રામ પ્રતિ પંપ આપણે બોરોન, અત્યારે હું તમને અત્યારે જે સ્ક્રીન ઉપર બતાવી રહ્યો છું, મારા હાથ ઉપર જે પ્રોડક્ટ છે એ ટાટાનું સોલ્યુબર કરીને છે, પણ કોઈ પણ કંપનીનું તમે લઈ શકો છો, બધા જ એગ્રો ઉપર મળે છે, બધા જ વિસ્તારોની અંદર મળે છે. અમારે ત્યાંથી જ લેવું પડશે, અમે જે આ વિડીયોની અંદર બતાવ્યું છે એ જ પ્રોડક્ટ લેવી પડશે એવું ફરજિયાત હોતું નથી. ખેડૂત મિત્રો, આપણે જો બોરોનનો સ્પ્રે આમની સાથે રાખશું તો ખૂબ સારા પરિણામો મળશે. ક્યાંય ને ક્યાંય ફ્લાવરિંગ જે બેસવાનો પ્રશ્ન હોય છે એમની અંદર પણ ચાલુ થઈ જાય છે, ફ્લાવરિંગ ડ્રોપ થઈ જવાનો જે પ્રશ્ન હોય છે એ પણ હટી જાય છે અને સાથે સાથે જે દાણો બંધાવવાની શરૂઆત થવી જોઈએ વહેલામાં વહેલી તકે એની અંદર પણ એ બોરોન સાથે રાખશું તો ખૂબ જ સારા પરિણામો મળશે. ખેડૂત મિત્રો, અત્યારે તમને જે અહીંયાથી અમે માહિતી આપી રહ્યા છીએ એ ખેડૂત મિત્રો ક્યાંય ને ક્યાંય ઉનાળુ તલની અંદર જે ફ્લાવરિંગ સ્ટેજે જે આપણે તલ પહોંચી ચૂક્યા છે એના માટે છે, અને સાથે સાથે ફ્લાવરિંગ સ્ટેજે જે તલ પહોંચી ચૂક્યા છે અને નીચેથી નીચેથી જો પિયત આપવાની વાત છે તો ખેડૂત મિત્રો કેવા પ્રકારના ખાતરો આપવા જોઈએ તો એ આપણી જમીનની તાસીર ઉપર અને પાણીની તાસીર ઉપર આપણે એ ખાતરો વાપરવા જોઈએ. પણ જો ફ્લાવરિંગ સ્ટેજે વાપરવા વાપરવા હોય જો કોઈ ખાતરો તો પ્રતિ વીઘા દીઠ આપણે સોળ વીઘા સોળ ગુઠાના આપણે અહીંયા વીઘાની વાત કરીએ છીએ તો પ્રતિ વીઘા દીઠ આપણે એમોનિયમ સલ્ફેટ દસ કિલો આપી શકીએ છીએ, ઝીંક સલ્ફેટ પણ પાંચ કિલો વીઘા દીઠ આપી શકીએ છીએ. પછી ઝીંક ડબલ એટલે કે જેની અંદર જેની અંદર ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ ને કોપર અને કેલ્શિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર આ ગૌણ તત્વો અને સૂક્ષ્મ તત્વો બંને પ્રકારે આની અંદર આવે છે. એને પ્રતિ વીઘા દીઠ ત્રણથી ચાર કિલો જો આપણે ખેડૂત મિત્રો નીચેથી આપણે ઉડાડીને આપી દઈએ અથવા તો પિયત સાથે આપી દઈએ તો ખૂબ જ સારા પરિણામો મળતા હોય છે. ક્યાંય ને ક્યાંય ક્યાંય ને ક્યાંય વીસ વીસ જીરો તેર પણ ચાલે છે, બાર એકત્રીસ સોળ પણ ચાલે છે, જે મહાધન કંપનીનું ચોવીસ ચોવીસ આવે છે એ પણ ચાલે છે. જો ફોસ્ફરસયુક્ત આપણે વાપરવાનો ખાતરો વાપરવાનો આગ્રહ રાખશું તો ક્યાંય ને ક્યાંય આપણને પરિણામો સારા મળશે. અને હવે વાત છે જે હવે તો ઉગી નીકળ્યા છે, જે પાછોતરા જે તલના વાવેતરો થયા છે, જો એમની અંદર જો કાંઈ આપણે ખેડૂત મિત્રો વાત કરવી હોય અને પિયત નીચેથી આપવું હોય તલની અંદર, તો નાઇટ્રોજન આપણે એટલે કે યુરિયા આપણે ફરજિયાતપણે આપવાનું હોય છે. કારણ કે શરૂઆતની અંદર ઉનાળુ તલની અંદર ગ્રોથ લેવરાવો, ગ્રીનરી લાવવી અને હાઇટ કરા કરાવવી એ ખૂબ જરૂરી હોય છે. એટલે આપણે શરૂઆતની અંદર તો આપણે યુરિયા જ વાપરવાનું છે, એમની સાથે ઝીંક ડબલ હાલે છે, મૈકો રાજા હાલે છે, આવું બધું તો ચાલે છે. પણ આપણે જો હજી તલ નાના હોય પણ અને ઉગ્યા પછી પ્રથમ પીએફ આપતા હોય તો યુરિયા તો આપણે સાથે દસ કિલો પ્રતિ વીઘા દીઠ આપવું ફરજિયાત હોય છે, જેથી કરીને આપણો પાક જે છે એ ખાસમાં ખાસ આપણે ગ્રોથ કરી શકે અને ગ્રીનરી આવી શકે અને હાઇટ પણ લઈ શકે. અને ખેડૂત મિત્રો, અત્યારે આપણે મોટા પાયે આપણે મગનું વાવેતર પણ ઉનાળે થઈ ચૂક્યું છે. અત્યારે જ્યારે જ્યારે આપણે મગનું મગ જે છે એ ઉગી નીકળ્યા છે અને ખેડૂત મિત્રો અત્યારે જે કુકડ જણાય છે, ખેડૂત મિત્રો ક્યાંય ને ક્યાંય ખેડૂત મિત્રોની એવી પૂછપરછ આવી રહી હતી કે થ્રિપ્સનો હેવી એટેક છે, પણ આ થ્રિપ્સના કારણે માત્ર ને માત્ર કુકડ નથી, એટલો મોટો થ્રિપ્સનો એટેક મગની અંદર નથી, પણ આપણે સૌ જાણીએ છીએ એમ. હવે આજે આપણે આગોતરા જે બે દિવસની વાત કરીએ તો હવે ટેમ્પરેચર થવાનું ચાલુ થઈ રહ્યું છે અને આગલા દિવસની અંદર ઠંડીના હિસાબે આજે મગની અંદર જે કુકડ છે જણાય છે એ વાતાવરણની હિસાબે છે, માત્ર ને માત્ર થ્રિપ્સના હિસાબે નથી. એટલે હેવી કોઈ ડોઝ આપણે અત્યારે થ્રિપ્સના લેવાની જરૂર નથી. સામાન્ય પ્રોફેનોસાઇપર છે, લેમડા સાયક્રોથિન છે, પચીસ ટકા સાયપર છે, ક્લોરોસાઇપર છે, આવું જ હળવું મોલિક્યુલ રાખી અને સ્પ્રે કરશું તો આપણને મગની અંદર સારા પરિણામો મળી રહેશે. હવે જેમ જેમ ટેમ્પરેચર ઊંચું રહેશે એમ મગને અનુકૂળ વાતાવરણ થતું જશે, એટલે આપોઆપ કુકડ જે છે એ હટી જશે અને ગ્રોથ ચાલુ થઈ જશે, નવા પાન પાન કાઢવાનું ચાલુ થઈ જશે. ખેડૂત મિત્રો, આ હતી આપણે ઉનાળુ તલની વાત અને ઉનાળુ મગની વાત. ખેડૂત મિત્રો, આવીને આવી માહિતી તમારા સમક્ષ અમે લઈને આવતા રહીશું. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો, અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને અને અમારા વિડીયોને આગળને આગળ ફોરવર્ડ કરી દેજો, જેથી કરીને આવા નવા વિડીયો અને માહિતી અમારી જે છે અન્ય ખેડૂતોને પણ માહિતગાર ક્યાંક ને ક્યાંક થતી રહે. અને ખેડૂત મિત્રો, ખાસ અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિત્તલ. ખેડૂત મિત્રો, અમારો મોબાઈલ નંબર પણ અમારા વિડીયોની અંદર નીચે આપેલો હોય છે. અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. ક્યાંય ને ક્યાંય માહિતીની જરૂર પડે તો તમે એની ટાઈમ અમને આ નંબર ઉપર કોલ પણ કરી શકો છો. આજની વાતમાં રજા આપશો. જય જવાન, જય કિસાન.